મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. તો ઉઠી જશું, નહીં ધોઈ લીધું સર, બધા ઉઠી જ જાય. અને આજે અમારે જવાનું છે સ્વિમિંગ પુલમાં.
અરે આજે પપ્પા સુપરસ્ટાર એ કશું લાયા હે, એ પપ્પાથી પૂછે.
સુપરસ્ટારથી લાયા?
યા, હેડો પપ્પાથી પૂછે, પપ્પા શું લાયા?
ફૂડ બેંકમાં લાય.
હા, ફૂડ બેંકમાં.
એટલે ફૂડ બેંકમાં ફ્રીમાં તમારે સ્ટોરમાં જે લેવું હોય ને એ મળે.
ના, તમે ચૂઝ કરો.
તમને ચૂઝ કરવા મળે. ખબર નહીં, આ કોમ વગરનું આપણો કામ ના આવે.
આપણા કોમમાં આવી એક એકચ્યુઅલીમાં.
જો.
આ દૂધ હ.
અને આ ચોકલેટો.
અને આ દૂધ.
કેટલું બધું દૂધ આવ્યું.
આ દૂધ આટલું જ છે, આટલું.
2% વાળું.
હજી ચોખાઈ.
ચોખાઈ આવે. આ તે હજારે વાહ.
હજી પૂરું નહીં થયું.
તાર તો હાચુકલામ કડિયા કામનું બનવું જોઈએ.
આ યાર, હજી પૂરું નહીં થયું. પછી બટાકા હી, ગાજર હ.
તો હું છે? હા, કોણ છે? હા હા, આ ભરીને હે બધું.
અને પછી હજી બટાકા, ગાજર.
આ બટાકા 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 ચીપ પણ માટીવાળા થયા. એ ધોઈ દઈએ ને પછી ખાવાનું શાક બનાવીએ ને તો ચાલે.
ગાજર ગાજર હ પછી.
એ માટીવાળા છે, ધોઈએ એટલે માટી જતી રહે. તો અત્યારે મમ્મી બનાવે છે મસાલાવાળા પરોઠા.
મસાલા વાળા મમ્મી, મન મસાલા વાળા. હું સ્કૂલમાં
તને તો અમાર બધાથી.
પપ્પાએ ખાઈ લીધું છે. હવે હું, ઋતુ ને મમ્મી બાકી છે.
ના, હું સ્કૂલમાં લઈ જાઉં પાછા. મેં સ્કૂલના લાસ્ટ ડે માં ના, સ્કૂલના લાસ્ટ ડે માં આયરા જ લઈ જતી ટીકાવાળા.
તને બધાથી એલર્જી.
અત્યારે કોઈ
સાદો બનાવેલો.
એનો સાદો હોય અને મારા બધાને મસાલો વાળો. અંકોન કશું ભાવતું જ નહીં. નહીં સફરજન ભાવતું, કોઈ ફ્રૂટ નહીં ભાવતું. હોવા.
હમણાં કાપી.
અને જો આ સ્મૂધી આવી હે, આ સ્મૂધી હે બનાવીને પીવાની. જો તને બતાવો આના અંદર હું છે. હજુ બે ઇન્ગ્રીડિયન્ટ હજુ આના. આ રહ્યો, બ્લુબેરી હ, મેંગો હ, પાઇનેપલ હ, એ બધાની સ્મૂધી બનશે.
મેંગો.
તું પીએ?
ના, મને.
તને તો કશું જ ભાવે અને ચો એ પૂછો પૂછું હું એ.
હું બનાવવાની જ નહીં, કોઈને નહીં ભાવતું એટલે બનાવવાની.
હું
તમને બધાને થોડી ભાવ હતા.
ખાધા પીધા વગર કસરત હે. હવારમાં ઉઠવું પડે તો વહેલા.
તો તું આજે ઉઠ્યો તો કાલે ઉઠ્યો તો?
તો આણો હશે લોન. ઓકે, તો પી લે ફટાફટ, બે જા.
તો મારું લેતો જ બેટા, કેવડો ને લેતે.
પી લે ફટાફટ.
કેવડો.
તો મિત્રો, અમે નીકળી જઈએ અત્યારે જવા માટે. ગાડી બાડી બીજી જઈએ અને ટ્રાફિકમાં ભરાઈ રહીએ શેક આગળ ઊંધી ટ્રાફિક.
અહીંયા તો આપણે સ્ટ્રેટ લાઈનમાં ચડવાનું તોય પણ ટ્રાફિક.
હમ.
જોઈએ ચાર નીકળી એક ટ્રાફિકમાં. વધારે આગળ નહીં, પેલું તોકણ જ છે આમ વળવાનું.
આ ગાડીઓ આમ ભરવા વાળી આમ જતી રહે, ત્યાંથી નીકળી જવાનું.
આ ગાડી ઓમ વળી હવે અને આ ગાડી સ્ટ્રેટ જઈએ. આ ગાડી.
મિત્રો, અમે પાર્કમાં આવી જાય છીએ. એટલે જો આવડું મોટું પાર્ક છે ને, બધા રમી છે.
અને પેલો રે પુલ.
આ બાજુ રમવાનું છે.
અને પેલો રે
એના પાછળ આઈસ્ક્રીમનું, બધા આઈસ્ક્રીમ વેચવાય.
અને અમે
હરખું બતાય.
અને પેન પુલ.
આમ પેલા છે પુલ, સ્વિમિંગ પુલ.
પેલ બાજુથી એન્ટ્રી હે.
આ બાજુ છે, ચાલ ને.
હશે જ.
આ હું રહી.
આઈએ લોક છે.
પેલો ચેન્જિંગ નહીં કરવાનું એટલે એ હોય જ.
તાણા આ ઋતુ તો નાશે આજે મસ્ત નહીં.
તું એ ના એ.
આટલો એના ઉપરથી જ પ્લેન જાય નજીકમાં જ. બધા રાગો નહીં.
સ્વિમિંગ પુલ લઈ લે.
બધાનો અહીં તારે જવાનું ને?
જા, તું જતી રે.
જતું જઈએ.
ઝૂમ કરજે. તું ઉતાર, હું થોડી વાર જઈ આવું.
વધારે ઊંડું એ નહીં.
લે, આરી પકડ, બે ગઈ રાખું હો.
હા, સારું. અરે જો મમ્મી ઋતુ નો આવી. મમ્મી કે પાણી તો ઠંડુ હોય અને ઠંડુ હશે જ. હા, તાર નામ.
જો ઋતુ બેન તરી હે. આ ઋતુ, જો સ્વિમિંગ પુલ ની મોજ ઋતુ બેન ની. જાડો.
મને તો ઠંડુ લાગે છે ઉપર.
એ તો ઘડીક વાર એમ એમ તું જોયે ને પછી ઠંડુ નહીં લાગે. જો પેલી એક ડૂબકી માર લે ને પછી ઠંડુ નહીં લાગે.
આ તો કોઈ તારા
You want to go to the big one? Wait, wait, wait. Let me put my phone away.
ઋતુ ઠંડુ લાગે જબ્બર. પાણી ના ઉડાડે ઠંડુ લાગે.
બધા સ્વિમિંગ પુલમાં નાય હજો. આજે થોડી 20 ડિગ્રી ગરમી હોય, એમાં બધા બહાર નાવા આવી ગયા છે ને. આ બાજુ નાનો છોકરો નહીં અને પેલી બાજુ થોડો મોટો નહીં, એટલે આમ ઊંડો હોય બાજુ થોડો, બહુ નહીં, નોર્મલ જ છે. જો અહીં રમવાનું ચાલુ હોય સ્વિમિંગ પુલમાં. ઋતુ નોમો બે બેસી ગયો, ઉતરી ગયો પુલમાં નાવા. મજા આવી ગઈ છે. અહીંયા પાર્કમાં ફ્રી છે એટલે અને કોઈ ચાર્જ નહીં, એટલે બધા આવે નાવા. છોકરો બિચારો ઘડીક વાર રમી સ્વિમિંગ પુલમાં નોય, પછી પાર્કમાં રમીને ઘેર જોય.
હા, કેટલી વસ્તી આવી ફ્રીમાં હતી નાવા. આ નાના છોકરાઓ માટે ખાસ સવારે ને કે કેનેડામાં કોઈ વસ્તુ નહીં કે જેની ફીસ વસૂલ ના કરતા હોય. ખાલી આજ ફ્રી હોય એકલું. અને આ કેલગરીનો બહુ મોટો પાર્ક. હા, જો અમે બેનપણી મળી જઈએ ભાઈ અહીંયા. એની ક્લાસમાં ભણતી છોકરી, એની ફ્રેન્ડ જ છે, તો મળી જઈએ સ્વિમિંગ પુલમાં નાવા. જો અહીંયા ફુવારાથી નાવાનું, અહીંયા ફુવારા આપેલા છે નાવા છોકરો. અહીં નાનો છોકરો અને બધો અહીંયા નાય ફુવારા. મોટા નાય જ છે. તો ઠંડુ ગરમ ગરમ. અહીંયા થોડું ગરમ પાણી આવે એટલે છોકરાને ઠંડી ઓછી લાગે. જો અહીંયા પછી ચોખ્ખા પાણીથી નાહવાનું અને ગરમ પાણી આવે એટલે અહીંયા ઠંડી ના લાગે. ગરમ પાણી નહીં લે. ઋતુ તો થથડ સ્વિમિંગ પુલમાં નહીં નાહી. આઈ જાઓ અમે ઓમય થથડ પણ ઓમ ના આવતો નહીં. આઈ બુન જોડે આઈ જા. અહીંયા હવે નાવાનું ચાલો. ચોખ્ખા પાણી પેલું સામે રહ્યું વ્હાઈટ બોક્સ, એમાં શેમ્પુ હોય. બધા શેમ્પુ લઈ લઈને ઘસીને અહીંયા નહીં લે, કોઈ ઘેર ના લઈ જાય. અહીંયા શેમ્પુ ફ્રીમાં મૂકેલું, માથું ધોઈને નાવા બધા. હા, તો બેન ઓમો નહીં અહીંયા. હા, ઠંડી લાગે, ઠંડી લાગે.
જો અત્યારે ઋતુ જીપ લાઈન ઉપર છે ને તે આ જૈન ચકડી જીપ લાઈન હોય અહીં કણ એટલી બધા લોબી ના હોય. જ્યાં પકડવા ટ્રાય કરે પોકી જ નહીં રહેતી. કૂદકા મારે મારે તાકી
હું તો પેલા ફરી આય.
જોય પોકાતી જ નહીં. ખબર છે બધા દંડા ના લાગેલા. હા,
જે જાડા માણસ હોય ને એ જાય ને ફસાઈ રે, એના માટે પ્લાન હોય રે.
એવું પાવ
એટલે હું જતી નહીં.
ટ્રાય કરજે.
ના ના જાઉં ને.
પેલી બાજુ એક ખેંચકો હ, એ કણે બધો ફરી. આ બાજુ એક પેલું આ ગોળ ગોળ દેખાય, એ ફરક ગોળ, એના પર બે રહેવાનું છોકરા, એટલે ગોળ ફરક.
ના, એટલા બધા નહીં જવું, કંટાળો આવે. ત્યાં શું હોય એટલે?
પેલું આટલે જે જારી લગાવી એટલે હતું સ્વિમિંગ પુલ એ રહ્યું. આ બાજુ એક ઊંચો ડુંગર હ, એના પર ખબર નહીં કોક તો ઉગાડ્યું હોય, જારી બારી મારી દીધી. આવો હો પાર્ક. તો મિત્રો, અત્યારે ખાવાનું બની ગયું છે, બધા ખાવા બેસી જાય. મમ્મીએ પેલી વખત જે સમોસા બનાવ્યા હતા ને, એને ફ્રોઝન કરી દીધા હતા અને અત્યારે તળી દીધા, એટલે બની જાય પા એકદમ કડક કડક.
અને પકડી હો.
જો આ સન કડક એકદમ.
અને
આ બધું પપડી હ અને સમોસા હે.
એ સમોસા બનાવતા,
એટલે હાલ નહીં ખાવાનું, આટલું ખાઈ લઈએ અને પછી.
એ સમોસો બને એટલે કાપી કાપીને ખાવું.
તું ખાવાં કર ને ખાવાં કર. જો એને એવું કર્યું, ગવારના અંદર, રોટલીની અંદર ગવાર લીધો અને એનો સમોસો ટાઈપ બનાવી દીધું અને બસ ગવાર સમોસો ખાય.
બટાકા.
ગવાર હે, ગવારનો સમોસો ખાય. મમ્મીએ ગવાર ખાય, હું દાળ ભાત ખાઉં કાલના. મને ગવાર
દાળ કાલની, ભાત આજનો.
મામા,
દાળ કાલની, ભાત આજનું. હ, હવે એટલે દાળ ભાત ખાઉં છું કે મને ગવાનો શોખ ભાવતું નહીં.
મને તો ભાવો.
<laughs> તો મિત્રો, આજ માટે આટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.